Vadodara અને આસપાસના વિસ્તારમાં દર્દીઓ જે સારવાર લેવા માટે આવે છે તે જે sayaji hospital છે એનું પાણી પીવા લાયક ન હોવાનો ખુલાસો થયો છે. આ રિપોર્ટ ખુદ તંત્રએ આપ્યો છે. સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ વિભાગમાં 4 દિવસ પહેલા જ પાણીના સેમ્પલ લેવાયા હતા, જેની તપાસ કરાઈ તો ખુલાસો થયો કે આ પાણી તો પીવા લાયક છે જ નહીં. રિપોર્ટની જ્યારે sayaji hospital તંત્રને જાણકારી આપવામાં આવી તો એ વિભાગમાં બહારથી પાણીના જગ મંગાવ્યા, દર્દીઓ માટે રાખવામાં આવ્યા. સવાલ એ છે કેટલા સમયથી દર્દીઓ આ પાણી પીતા હતા? શું અહીં સાજા થવા માટે આવતા દર્દીઓ બીમાર થઈને જતા હતા?
ત્યાં રૂકમણી ચેનાનીનો જે અત્યારે ટાંકીનું જે પાણી હતું એના સેમ્પલમાં પીવા જેવું પાણી નથી જણાતા અમે કામચલાઉ ધોરણે ઇમરજન્સીમાં પીવાના ચોખ્ખા અને સારું પીવાના પાણીની વ્યવસ્થા કરી છે. નીચે એક જેટલા જોઈએ એટલા આપણે સવારના સમયમાં અને બપોર પછીના સમયમાં જેટલી જરૂરિયાતમંદ જે દર્દી હોય એના પ્રમાણમાં પૂરતા પૂરતા પ્રમાણમાં મૂકવામાં આવેલું.
હોસ્પિટલનું પાણી પીવા લાયક નથી. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, કેટલા સમયથી આ ઘટના બની રહી છે? કેટલા લોકો આવે છે? શું પરિસ્થિતિ છે? જો હોસ્પિટલનું પાણી જ પીવા લાયક નહીં હોય તો પછી આ ગરીબ દર્દીઓ જે છે હોસ્પિટલ આવે છે તો આમાં જિમ્મેદારી કોની બની રહી છે? રવિ.
અત્યારે અમે સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ જે વિભાગ છે ત્યાં તેની બહાર ઊભા છે અને 4 દિવસ પહેલાં sayaji hospital તંત્ર દ્વારા અહીંયા જે પાણીના સેમ્પલ છે તે લેવામાં આવ્યા હતા અને પાણીના સેમ્પલ લીધા બાદ જે પાણી છે તે પીવા લાયક નથી તેવો રિપોર્ટ આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અહીંયા જે એક દર્દીના પરિજન છે તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, 4 દિવસ પહેલાં જે સેમ્પલ લીધા અને સેમ્પલનો રિપોર્ટ આવ્યો કે પાણી પીવા લાયક નથી, તો શું માનો છો, કેટલી મોટી બેદરકારી છે?
આ બહુ મોટી બેદરકારી કહેવાય વહીવટકર્તાઓની. વહીવટકર્તાઓએ ખરેખર એમની જાતે રોજે રોજ એ લોકોએ પાણીનું ચેકિંગ કરવું જોઈએ કે ભાઈ પાણી પીવા લાયક છે કે નહીં, જંતુવાળું છે કે જંતુ રહિત છે, આ પાણી પીવાથી લોકોને શારીરિક નુકસાન થશે કે નહીં થાય એની એ લોકોએ દરકાર લેવી જોઈએ. એના બદલે આ લોકોએ આવી ગંભીર બેદરકારી દાખવી છે અને લોકો જે બિચારા પાણી પીને ગયા છે એ લોકો બીમાર થશે એ જવાબદારી કોની?
માનો છો કે જે ટાંકી જે છે જ્યાંથી પાણી આવે છે એની રેગ્યુલર સાફ સફાઈ થવી જોઈએ અથવા તો કોઈને જવાબદારી આપવી જોઈએ કે પ્રોપર પાણી આવે?
ખરેખર તો એની રોજે રોજ દેખરેખ રાખીને એની સફાઈ થવી જોઈએ.